આ કઈ નહીં લેવા હોય.
ક્યાં લેવાય છે?
ગાડી ગાડી ગાજે છે તો મેરો સારું જ હોય ને.
મેનો પાણી સારું જ છે ને, એનાથી સારી થાય.
તપેલી મૂકવો
ભાંગી ગયું તો
ઈ ન ભાંગી. ત્યાં તો વાહડો ગોઈતો તાર તો.
લઈ તો કોઈ તો લઈ લઈ લે આને કીધે સીધા
લાઈન કાતરો બેટિંગ આવતો એક વાહા માં એક હેઠે પડખામ બેઠું હોય.
ફુવાય નો દે કે ભરતા
કોઈ હિના ફુવાય નહીં બેઠા કંદરું થાય
જો હવે તાર ઘરે કે બાપા એવા બાપા એવા કરતા આવે.
કેમ? હવે મેં કાંઈ કાવી કાવી
એને કાવો બની
એને કાવો નકે મૂક્યો હોય છે.
બનવાની જ હતી. એની સુલો બોલો ત્યારે જ કર્યો હતો અહીં બધું.
બાકા વગર અમે કોઈ ધધા
બા કસે હતા, બા ઓલા ડબ્બા મારી કહી દીધું.
બા કઈ ગોત લીધું, ડબ્બામાં કાઢ્યું.
દાદાને ઘેરે બધા દાદા અત્યારે લઈને ગયો હાલો ભાઈ.
આ બધું ગોત્યું છું, કપલેટ જ કર્યું છું. પાછો ગાડી જાય
ત્યાં ઘરે આવવાનું લાઈટ વગરનું ગોઠે હું ને ન્યાય ત્યાં બધે વલખા જ મારવા થાય. કાલ ઘરે હતા ને પાંચ વાર નાઈટની વાડી જો કેટલી વાર ન્યા કાંઈ દમ ન કર્યો ભાઈ એમાં.
ખરી તો
ઓલા ડુંગળી એમને એમ લાંબી લાંબી લોંદા ત્યાં બધી લાંબી થઈ ગઈ.
મારે ઢાકો
મેં કે આવું મારે ખાવું નહીં કે. મને કે લે લે હળિયો કે.
નાખ થોડુંક નાખ.
દહ બ
મેં તને ડોફા આવડે ત્યાં મોળા બનાવ્યા.
બસ પછી હાલશે થઈ જાય.
તો કે આ કે રાહુલે મારું હાલવા ન દીધું એ કે કાંઈ.
બધાને સા થઈ રહી, સા થઈ રહી.
એ ખાઈને વૈયા ગયા હવ હોય કે બધા.
દસ વાળું નહીં કેમ ખોલતા નહીં?
હું
ઓલા કિલો
હા એ સાઈન દીધું પાછું.
ક્યાં નીકળી ગયેલું છે તું ભાઈ?
ગેટો પડ્યો.
પાછું પડી ગયું એને મને.
એમ કેમ ખોલ્યું તું? એમ
પાછો તરફ પડી ગયું,
પાછું પડી ગયું.
હું ના જો હોય ને,
પડી ગયો હે અત્યારે પડી ગયું, માર્યું
પાણી
એને ખૂણો બાંધીને કમ્પ્લીટ કર્યો, વરસાદ આવ્યો ને એમાં ધોવાઈ ગયું.
વરસાદ આવ્યો ધોવાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો.
ખાવ પર
તો પાણી આવે એટલે મેકી
હું નતો ગયો.
પાણી આવ્યું છે ત્યાં
હું તમારા કોલમ નહીં ગયો જ ને વેચ કરી ખુલી ગયું જરા.
પાટિયું પકડી ગયો માલ એમાં જરા
આને જે બાકા સરખા રાખો તો
કેમ જ મરી ગયું છે.
મારીથી સિમેન્ટ મારીને વેકરા વાળો માલ કરીને ઓલો પ્લાસ્ટર
એને ખૂણો બાંધીને કોલમ રાખો,
ના ના
કેમ મારે
કોલમ કરી દીધો.
આખામાં ઓલા ઓલું છે ને
કોરી ને ગરમણી ક્યાં પડી?
એટલે નગર
આદેશ.
ક્યાં પડી?
બહાર ને પડતા
હવે ઈ તપી ગયું.
તાપ ખેંચ લે પરી, તાપ ખેંચ લે.
ઉબર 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 નહીં જાવ દો લાલ પકડી રાખો.
તાપ નો ક્યાં તો બેમાં બેમાં નહીં વહી જાય. આ બરોબર અહીંયા થતું
મોરસ નાખી એમ.
બધું કપલેટ પીવા જ મળવાની છે ઉતારી
આમાં ભલે
ગણી આવી કેટલી આવી.
ગણ. હા એ પાકવા જ દે.
હા ફરતા
હા છે
હા આનસી હું
પાણથી
કે
કરવી?
હા, આના આના હાથમાં હાંડસી છે.
હાથે ઉતારી નાખે એવો ખબર છે.
આનસી બાનસી.
ભવાનો ભાઈ
આ તો આપડા હાથ બોલ્યા હોય તે ને ઉતરી જાય તો પછી ઘણા એ ઉતારી લે.
આ ભરતો ભવો છે આમ તો.
અડધો ભવો હોય
હું ખોડિયાર મનો ભવો સૌ,
ખોડિયાર મન ભવે કાંઈ ન થાય, મેળી મન ભવા થવું છે.
મેડે મને ભવો ન, ખોડિયાર મનો સૌ.
એવું કાંઈ ન એ તો માતાજી બધા તાર હરખા હોય.
એવું કઈ ના ગમે એવું
માતાજી ગમે એ હોય તો તમને શ્રદ્ધા હોય જોવે, બાકી પછી માતાજી ગમે એવું હોય.
તો ભવા કાઢે.
આ ઉતરી નહીં, આ ઉતરી જાય ખાલી, આ ખાલી
આપડે બધા શ્રદ્ધા જ ન કાઢતા પૂરી,
હે
ઉતરી જાય ગળાય નહીં, બાકી ઉતારી એટલે જ.
આપડે બધા વિશ્વાસ જ ન કાઢતા પૂરી તાવો કરે ને.
તારે એમ કઈ એવું ન હોય.
સાવનાનું શાન આવે મન મારું મુંજાય છે.
હારું થયું કાગળ નાખી દીધું. અહીંયા અહીંયા બેહાય, શાંતિ થઈ ગઈ. ઓલા એ બધા કરી ગયા મામી કે હજી શરૂ હતો, આપણે આવ્યા હતા કે
હા, શરૂ હતું.
અરે ઈ કાંઈ પાલતામાં એમાં
એમાં પીડ્યો. બાકી બધી સાત આઠ સાત આઠ ઇંચ વરસાદ
આપણે
ભાઈ ને
નથી
સાત આઠ ન હોય,
મવામાં બહુ પડ્યો, તાપ દવા
લે.
આપણે ચારેય નહીં હોય.
થાય તો બધું પાકી જાય ને.
કોણે કીધું
મવામાં બહુ પડ્યો.
અરે હોય પેલે લાજી, આપડે પાસે પેલા વરસાદ બધું ભરી દીધો.
મહુવામાં ને એમાં નવ નવ ઇંચ પીડ્યો. મહુ મહુવા રાજુલામાં નવ નવ ઇંચ છે.
કેટલી ઊંચી પકડ તો હાથ ન વળતો.
મહુવા રાજુલા ને જાફરાબાદ ને સાવરકુંડલા ને જેસર, હે
આપડે ઓલે પાણી વાળા ને છેતરી જાય કે નહીં, ત્યારે છેતરી આ કાંઠે ઓલા કાંઠે ઉપર ના થઈને કાઢી નાખ્યો.
જેસર ને એ બધી નવ નવ, પાલીતાણા ને ગારિયાધાર ને એ બધું અગિયાર અગિયાર નવ અગિયાર
એ ડેમ તો છોડ્યો જ નથી.
એમ છોડ્યો રાખ્યું
ઇંચ.
છોડ નાખ્યો.
ખારો છોડવાનો હતા,
પછી ઓલો ધાતરવડી નો ડેમ ક્યાં આવ્યો? એ ક્યાં આવ્યો ધાતરવડી? એ ડેમ ઓવરફ્લો થઈ ગયેલો હતો.
ત્યાં ન છોડે તો ફૂટી જાય રાતમાં.
ખારો છોડવાનો હતા, ખારો.
ઝૂંપડા ઝૂંપડા તરાઈને આવતા.
માથે હું લે મૂક
હું એના પપ્પા ઊભો ને જોતો તો આજે જવાય મરાય.
એવું જ કરે.
ગરમ કરવું કે એમને ઓલું કરી દઉં?
હા, એ જેવું તેવું થઈ જાય હવે.
આમ જાળી જાય કોની જાળી
હવે તો આપડે પીડ્યો જ હોય લાજી,
ઓલું
ત્યાં તો
આપડે
પાલીતાણા પાસે
હારી.
પેલા વરસાદે બધું ભરી દીધું એટલે પીડ્યો જ હોય.
અમદાવાદમાં ઓછામાં ઓછો એક થી દોઢ ઇંચ, બાકી બધે સાત આઠ નવ સાત આઠ નવ ઇંચ.
બસ
ભલે હેઠેલી પકડે,
સજ થઈ એટલે આવે છે
હલે
ભલે ને આવતો.
વીસ તારીખ સુધી ફૂલ છે.
બાબા વીસ તારીખ સુધી ઘરે ઘરે જ રહેવું.
અલે ધીરા એક લે.
ત્યાં સુધી વાવવાય નહીં.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ દેખાણું મને.
હા, ન હોય પાવ.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અહીંયા લાટલા.
હા, અહીંયા છે કેટલા ઓલા ઓલા હોય ઊભા.
એક રોદડો બીજી રોદડિયું છે.
ગાડી ગુડ ભાગ્યા.